જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ નવો બ્લોગ ચાલુ કરું એટલે હે ને, તમે પહેલાં તો મારે બોલવાનું હોય કે કેમેરા સામે બોલવાનું મન નહીં થતું, કે એવું આમ એવું લાગે, ફીલ એવું થાય કે બોલી જ શકતા નહીં કેમેરા સામે. તો પહેલાં તો હે ને બોલવું જ કાઠું કોમ હે. તો એ પછી બ્લોગ બનાવવાનું તો ચાલુ જ રાખવું હે. તો થોડો તો એવું લાગશે કે આજે બોલવાતું નહીં કેમેરાનું અમે, તો બધાની નજરમાં એવું લાગે કે આ મોડો થઈ ગયો કે શું વિડીયો બનાવવામાં ને બનાવવામાં. પણ એવું નહીં હોતું, વિડીયો બનાવવો પડે. બ્લોગ ચાલુ રાખવા હોય તો વિડીયો બનાવવો પડે. તો રોજ વિડીયો લાવવાનો કોશિશ કરીશ, ટાઈમ મળશે તો હું વિડીયો જરૂર લાવીશ. અને નોકરી પણ જવાનું હોય એટલે ટાઈમ મળે તો એ ટાઈમે હું વિડીયો બનાવીશ. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. તો બજારમાં બ્લોગ તો શેના બનાવીએ, પબ્લિક વચ્ચે તો આપણને શરમ આવતી હોય. આ એકલા આવ્યા છે ધાબા ઉપર તો એ આપણને આટલી શરમ આવે ને બજારમાં તો આપણે કોથી વિડીયો બનાવી શકીએ. એટલે સપોર્ટ કરજો, નવા બ્લોગ લાવતો રહીશ. તો પહેલાં જેવો સપોર્ટ કર્યો તો એવો એવો અત્યારે સપોર્ટ કરજો. પહેલાં મારે 1000+ સબસ્ક્રાઈબર થઈ ગયા અત્યાર સુધીના, પણ એ ટાઈમે મને વિડીયોમાં અને યુટ્યુબમાં એટલી ખબર નથી, તો મેં બધા વિડીયો ડિલીટ મારી દીધા હતા. તો આજે વાતાવરણ એવું લાગે છે, વરસાદ આવે એવું લાગે છે. તો આ કયો એરિયા છે તો તમે કોમેન્ટ કરજો. વરસાદ આવે એવું લાગે છે. તો અહીંયા ધાબા ઉપર રોજ સવારે અમે દાણા નાખવા આવીએ અને અહીંયા કુંડામાં પાણી ભરીએ. તો ધાબા ઉપર આમ આવ્યા હોય આ ટાઈમે તો જબ્બર પવન આવતો હોય સારો. તો આમ પવન સારો આવતો હોય તો આપણને એવું લાગે કે ધાબા ઉપર આમ ઊભું રહેવાનું, બેહવાનું બહુ મજા આવે. તો આજે ધાબા ઉપર આવ્યો હું તો બ્લોગ બનાવવા માટે, તો બ્લોગમાં બન્યા રહેજો. પહેલાં તો બ્લોગ હું બનાવતો હતો એ ટાઈમે ટાઈમ મળતો નહોતો, રાત દિવસ નોકરી કરતો હતો એટલે ટાઈમે મને બ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નહોતો. તો હવે બ્લોગ બનાવવાનું ચાલુ કરવું હોય તો બ્લોગમાં સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો અમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બ્લોગ બનાવવાનું મજા આવે એવું લાગે છે. તો વાતાવરણ એવું સારું હોય, વરસાદ આવે એવું લાગે છે, પણ હજુ વરસાદ આવ્યો નહીં. તો વાતાવરણ સારું હોય તો એવું લાગે કે હું ઉપર જઈને ધાબા ઉપર જાઉં અને વિડીયો બનાવું. તો વિડીયો બનાવવાનું સારું એવું લાગતું હતું, મેં કીધું વાતાવરણ સારું હોય તો વિડીયો બનાવી નાખીએ. તો જો વાદળા કેવા લાગે, વરસાદ આવે એવું લાગતું હોય એટલે વિડીયો બનાવી દઈએ.
તો તમારા વિડીયો ફર્સ્ટ બ્લોગ છે યાર. બીજા બ્લોગ તો બનાવું એ તો આખા એડિટિંગ કરીને બનાવ્યા હોય, આ તો ખુદ મેં જાતે બનાવ્યો. પેલો વિડીયો તો શું કેમેરા પાછલા કેમેરાનો વિડીયો હોય, આ તો ખુદ મેં જાતે બનાવ્યો હોય. તો આ તો કોઈ ધાબા ઉપર છે નહીં, એટલે ધાબા ઉપર ચડી ગયો વિડીયો બનાવવા માટે. તો પહેલાં તો પ્રયત્ન કર્યો યુટ્યુબમાં વિડીયો મૂકવાનો, પહેલાં બહુ પ્રયત્ન કર્યા, તો એ ટાઈમે ટાઈમ મળતો નહોતો. અત્યારે થોડો ઘણો ટાઈમ મળે તો વિડીયો બનાવી દઉં. આજનો બ્લોગ આટલે જ છે, તો મળીએ આગલા બ્લોગ.